અહીંયા આવે તો આપણને જડી ગયું બદામ, તો બદામ તો ખાધા વગર મૂક્યું નહીં. તો કેમ તો આપણે ઠળિયો ભાંગીને અંદરથી બદામ કાઢીને ખાઈ જવી એવા છે. કેમ છો બધા? મજામાં છો ને? આપણે મજામાં છે ને? અમારા નવા બ્લોગમાં આપ સૌનું ખૂબ ખૂબ ને ખૂબ સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો અત્યારે અમે બ્લોગ ચાલુ કરી દીધો છે ને જાય છે બહાર. ક્યાં જાય છે તમને બતાવશું. આ બધું હેલ્મેટ નથી લેવાનું, મૂકી દે. બોક નહીં થઈ ગયા બધા તૈયાર.
આ ટકો લઈ લેવો પડે, પોલીસ વાળા પાંચસો ટકો કરે.
હાલો ફેમિલી, તો જવા દઈ, જ્યાં જશું ત્યાં તમને અરે લઈ જશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રાખજો. થઈ ગયું કનેક્ટ જો.
તો ફેમિલી
ધીમો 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 ધીમો, આ બાજુ આ બાજુ આ બાજુ, આમ બતાય બતાય બતાય.
જો ડ્રોન ડ્રોન હો ક્યાં વહી ગયું શીખવા. આયા બધા ડ્રોન ઉડાડે છે હો. સામે વાળમાં ઢીંગુ બેઠી છે. હા જો ન્યા ઢીંગુ બેઠી છે. અહીંયા જો ડ્રોન ઉડે છે.
अरे कहना क्या चाहते हो?
શેનું આ ઘરે કાંઈક ડ્રોન દેખાવા દે. મારે બેટું ભાગ ભાગ જ કરે હો. કઈ કેવું ભાઈ ડ્રોન ઉડે આમાં?
હે મજા તો આવ્યા કરે છે.
કઈ કેવું ડ્રોન નું
ઓલા છોકરા હોય જોવે છે, છોકરાને મજા આવી ગઈ છે.
એવું. આ બાજુમાં સ્કૂલ છે હો ભાઈ, ઈ જોવે છે બાવલાય તે બધા. અગા છોકરા બધા.
ફેમિલી પાર્કિંગ ડ્રોન ઉડાડતા ઉડાડતા પછી આપણે એની બેટરી લો કરી નાખીએ ને પછી પાછા આપણે હવે નીકળવું હતું, જવાનું હતું અહીંયા, પણ ગાડીની સાવી ભૂલી ગયા હતા એટલે પાછા આપણે આવી ગયા હતા ઘરે સાવી લેવા. તો હાલો ફેમિલી, સાવી લઈ લીધી છે ને હવે જવા દઈએ પાછા પાર્કિંગ. એ લોકો રાહ જોતા છે આપણે.
હમ બદામ કાપી નાખી.
ફેમિલી આપણે આવી ગયા સાવી લઈને ને જો આપણે ગાડી બહાર કાઢી લીધી છે. જો આ બધા બેહવા મળ્યા છે. અહીંયા આવે તો આપણને જડી ગયું બદામ, તો બદામ તો ખાધા વગર મૂક્યું નહીં. તો કેમ તો આપણે ઠળિયો ભાંગીને અંદરથી બધા કાઢીને ખાઈ જવી એવા છે. જો પણ હવે ત્યારે આ બધા ખાઈ લેવી. હાલો ફેમિલી, જ્યાં જવાનું છે ત્યાં નીકળી જાય ને હવે તમને બતાવશું ક્યાં જાય છે.
Thousand years later.
શું લાવીએ? હે ક્યાંથી લઈ આવીએ? હું જો છો કાજલ, તને ન થઈ રહ્યા?
સમજો, આ બહુ મસ્ત છે ચપ્પલ, પહેરો તો ખરા.
હા લઈ લે.
હા આપો, એમ જ હોય ને.
આ શું બધે? હા બસ એટલો લઈ લઈએ.
આગળ સેવો તમારા માપના છે. હા તે
આ આ રે બાપના.
મારે નથી લેવા, મારે નથી લેવા. ટીંગુડી
હા રે, કાકી તમારા માપના આવા મોટા ઢગો
હા આવી લે.
ફેમિલી અહીંયા આપણે આંટો માર્યો પણ બહુ કઈ વસ્તુ જામી નથી. ફેમિલી અત્યારે મેં આવી ગયા છીએ અહીંયા મેસીમો કોમ્પ્લેક્સમાં. ગાડી આપણે મૂકી દીધી છે અને થોડીક વસ્તુ જોવા આવ્યા છીએ, જોઈશું, ગમશે તો લેશું, તમને બતાવશું. તો ચાલો જઈએ. ફેમિલી તો અત્યારે મેં આવી ગયા છીએ એક જગ્યાએ જો વસ્તુ લેવા. જોઈએ છે હવે પાસ પડશે તો લેશું. અલ્પા કાજલ ને એ જો જોવે છે, જોઈએ જે લે વસ્તુ લઈએ તમને બતાવી હમણાં. ફેમિલી તો આપણે આવી ગયા બીજા સ્ટોરે ને જો અહીંયા જોઈ લીધું છે આ બધી વસ્તુને થોડીક અમથી લીધું છે. તમારે કોઈને લેવો હોય તો કમેન્ટ કરજો, સુરતમાં રહેતા હોય તો એડ્રેસ તમને આપશું, મોબાઈલ નંબર આપશું ભાઈનો. ઘણી વસ્તુ છે હો બધી. જો આપણે ઘણી વસ્તુ લીધી છે અહીંથી, ગેજેટ ને એવું બધું છે ને આપણો જરૂરી સામાન સામગ્રી મળે છે અહીંયા. અને અહીંયા જો શૂઝ ને એવું બધું છે, અવનવા શૂઝ છે, લેડીઝના છે, ચપ્પલ ને એવું બધું. અને આ બાજુ રમકડા છે જેનો ભેજો ગોતે છે. હાલો ફેમિલી જાય બહાર હવે. ફેમિલી આપણે બધી વસ્તુ લઈને આવી ગયા છીએ પાર્કિંગ, અને પાર્કિંગ આવીને જો આપણે રથડા કરી દીધા તૈયાર. આ બધા થઈ ગયા હમાનામાં જો. હાલો ફેમિલી તો હવે આ ઢીંગુડી અમારું જો જાગી ગયું છે અને ઢીંગુડીની મજા નથી.
ચાલુ તો કરો. હેલો ને યાર, ઢીંગુ મજા નથી યાર.
હાલો ફેમિલી જવા દઈ ઘરે હવે.
હા હા એન્ડ એન્ડ
તો ફેમિલી તે દિવસે અમે ગયા હતા અને બતાડ્યું હતું કે ક્યાં આવ્યા છીએ અને હું હું લેવી છીએ નહોતું બતાડ્યું, પણ હવે તમને બતાડવી છીએ કે હું વસ્તુ લાવ્યા એમ, બરાબર.
અરે અરે બસ
પહેલું તો જો આ અમારી ઢીંગુની પેન લાવ્યા છીએ, પછી આ Drone લાવ્યા છીએ, પછી
પેન Drone બર્ડ,
બર્ડ લાવ્યા છીએ જો આઈફોનના બર્ડ,
પછી આ પટ્ટો ગળે બાંધવાનો
પછી ટ્રાવેલિંગ પર્સ,
બે
આ ઢીંગુની બે રીંગો, પછી
વિમાનનું પાંખડું ઓલું ગયું,
હેલિકોપ્ટર લાવ્યા છે જો હેલિકોપ્ટર.
આ પાંખડું ભાંગી ગયું છે,
આમાં બે નંબર ઉડવા જવાનું છે.
પણ આ ઉડવા પેલા તે પાંખડું ભાંગી ગયું.
ઓ my God, લ્યો પાંખડું ભાંગી ગયું.
સાન
ये बड़ी अच्छी बात कही आप।
કોણે ભાંગ્યું પાંખડું?
ઢીંગુ એ
પછી આ જો અમે રેટીકાનો ગેરનો ગોળો લાવ્યા જો, ગેરનો ગોળો.
તે ભાંગ્યું ને
એટલે આપણી ગાડીમાં છે જ તે, પણ આ મસ્ત લાગે છે, આ લઈ લીધો. ફિટ થઈ જાય તો વાંધો નહીં. આ લાવ્યો આપણું ગેજેટ સ્ટિક, હેવી માલી લાવ્યો.
ઠીક.
પછી ઓહો ઘેરણા હો, ઘેરણા સડા લાવ્યા જો મસ્તીના કાજુ હાટો. પછી હવે કાંઈ નથી લાવ્યા. આ લે ઓહો ટી શર્ટ, ઢીંગુબેનનું ટી શર્ટ છે. હા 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 તાળી પાડો તાળી પાડો. હા બસ.
પછી આ એક મારી હાટું ડ્રેસ લાવ્યા,
ઓહો ડ્રેસ લાવ્યા જો, પાછો આખો લાવ્યો હો કમ્પ્લીટ, આમ જો રેડીમેડ કોટ શર્ટ.
કોટ સેટ એમ કહેવાય તો આખો ઓલો કોટ સેટ હું પેર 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 યાર, કોટ સેટ બોલાઈ ગયો પેર.
કોટ કયો ટાઈટનો? હા હાલો પેર પેર.
આ કુર્તી
ઓહો સોટા પડી દીધો ખરીદીને આમ જો. હા લે આમ જો ત્રણ કુર્તી કેવી પાછી આમ જો, એક આ બે ના ત્રણ ભૂકા કાઢે હો ખરીદીને.
ત્રણ.
પછી આ કોટ સેટ લ્યો, ટાઈટ હમણાં આવવાની છે ને, એટલે ઓલા કઈ કોટ સેટ કહેવાય, એ આપણને થોડી ખબર પડતી.
અને આ કોટ સેટ લાવ્યા. હા, બીજો કોટ.
બીજો કોટ સેટ આમ જો, એક બે ત્રણ પાંચ ને છ.
અને આ તમારા ટી shirt
ઓ my God, આ આપણા ત્રણ ટી શર્ટ આમ જો, બ્લેક, વ્હાઈટ અને એક આ ક્રીમ કલર કયો કહેવાય આ?
ક્રીમ જ કહેવાય ને.
ઠીક, તો કમેન્ટ કરીને કહેજો આપણું ટી શર્ટ કયું સારું છે. અમારા ડ્રેસની કોઈ કમેન્ટ ન કરતા.
અને એક આ ઠેલો હો, મોટો હેવી હેવી ભરવા હાટુ.
ઓ my God, આ બધું ભરવા હાટું આમ જો એક ઠેલો લાવીને છે મેં બધું ભરવા હાટું હો. તો પાછા કમેન્ટ કરીને કહેજો કોની કોની વસ્તુ કેવી કેવી સારી છે. ઓનલી ફોર જેનીભાઈની વસ્તુ કાંઈ આમાં નથી, અમારે ત્રણેયની વસ્તુ છે બધી.
નથી
તો હાલો ફેમિલી, આશા કરી છે કે આજનો અમારો બ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
અને અમારી ખરીદી કેવી છે બધાય કહેજો હો પાછા. ચાલો
અને બે લાઇકન દબાવજો હો પાછા.
ચાલો, બાય બાય, મળશું નવા બ્લોગમાં.
બાય
ત્યાં સુધી bye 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 bye.
bye bye કરો ઢીંગુ.